નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આજે વાત કરવી છે આઈપીએલમાંથી બહાર નીકળ્યા અને જે રીતેની પરિસ્થિતિ, કારણ કે સતત આઈપીએલની ચર્ચાઓ ચાલતી હતી, એક વિશેષ કાર્યક્રમ અપ ટુ the end સુધી આઈપીએલની આપણે ચર્ચા કરી. ફ્રેન્ચાઇઝી ક્રિકેટમાંથી હવે ક્યાંક બહાર આવીને દેશ માટેના ક્રિકેટ તરફ આગળ વધવું છે અને એટલા જ માટે આજના ટાઇટલમાં વાત એ છે કે ભારત ક્યાં, અને આ પ્રશ્ન એટલા માટે ઊભો થાય, સ્વાભાવિક રીતે તમામ લોકોના મનમાં ઊભો થાય કે આઈપીએલની અંદર જે ખેલાડીઓનું પરફોર્મન્સ હતું કે જે ખેલાડીઓ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની અંદર છે, રમશે, એ ક્યાં સ્ટેન્ડ કરી રહ્યા છે, એમનું પરફોર્મન્સ ક્યાં સ્ટેન્ડ કરી રહ્યું છે અને એ ખેલાડીઓ ભારતને ક્યાં સ્થાન અપાવે છે એ પણ એક સૌથી મોટો પ્રશ્ન થાય. એમની તૈયારીઓ કેવી છે, પરફોર્મન્સ કેવા જઈ રહ્યા છે ને જ્યારે પહેલી જૂનથી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની શરૂઆત થશે ત્યારે ભારતનું પલડું કેટલું મજબૂત છે, આ વિશે ચર્ચા કરવી ખૂબ જરૂરી છે. ચર્ચા કરવી છે કારણ કે અત્યાર સુધીમાં જો ભારતની અંદર મેચ રમાય તો ઘણી બધી અપેક્ષાઓ આપણને સ્વાભાવિક રીતે એક પ્લસ પોઈન્ટ હોય, કારણ કે ઇન્ડિયન પિચીસ ઉપર રમેલા હોઈએ અને જે પિચીસ આપણે સતત રમતા હોઈએ પિચીસ ઉપર આપણને ખબર હોય કે આપણે કેવી રીતે સમીકરણો અપનાવવાના છે. પરંતુ બહાર જઈશું, બહાર જઈને કેવા સમીકરણો સાથે ટીમ ઇન્ડિયા બીજી ટીમો સાથે ભીડશે એ તમામ મુદ્દે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ફ્રેન્ચાઇઝી માટે રમતા ક્રિકેટમાંથી હવે દેશ માટે રમતા ક્રિકેટ તરફ આગળ વધવાનું છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ શરૂ થશે પહેલી જૂનથી. માહોલ એટલો જામતો નથી. આ વર્લ્ડ કપ વેસ્ટ ઇન્ડિઝ અને અમેરિકામાં રમવાનો છે, ત્યારે કેવી હશે પીચો, કેવો રહેશે માહોલ તેની હજી કંઈ ખબર આવી નથી. આ વર્લ્ડ કપમાં બે ટાઈમિંગ છે, પણ ભારતની તમામ મેચો આઠ વાગે રમાશે અને તમામ મેચો અમેરિકામાં રમાશે. ભારતની તૈયારીઓ અને ટીમ કેવી છે તેની ચર્ચા તો જરૂરી છે. ભારતની ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં કેવી સ્થિતિ છે તેની ચર્ચા જરૂરી છે. ભારતે અત્યાર સુધી મહેન્દ્રસિંહ ધોનીની કેપ્ટનશીપમાં એકવાર ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીત્યો છે. ત્યારબાદ બે હજાર ચૌદમાં ભારતની ટીમ રનર્સઅપ રહી હતી, જ્યારે બે હજાર સોળમાં ભારત સેમીફાઇનલિસ્ટ રહ્યું હતું. બે હજાર એકવીસમાં વિરાટની કેપ્ટનશીપમાં ભારત નોકઆઉટમાં જ પ્રવેશી શક્યું ન હતું.
ભારત પાકિસ્તાન અને ન્યૂઝીલેન્ડ સામે હાર્યું હતું. રોહિત શર્માની કેપ્ટનશીપમાં બે હજાર બાવીસનો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ યાદગાર રહ્યો. ભારત સેમીફાઇનલમાં હાર્યું. ઇંગ્લેન્ડે વિના વિકેટે એકસો સિત્તેર રન બનાવી ભારતની આશાઓ ઉપર પાણી ફેરવી દીધું. બે હજાર બાવીસમાં રમી ચૂકેલ અને બે હજાર ચોવીસમાં પણ ટીમમાં સામેલ હોય તેવા ખેલાડીઓમાં રોહિત શર્મા, વિરાટ કોહલી, હાર્દિક પાંડ્યા, સૂર્યકુમાર યાદવ, અક્ષર પટેલનો સમાવેશ આ ટીમમાં કરાયો છે. જ્યારે કાર્તિકના સ્થાને પંત, શમીના સ્થાને મોહમ્મદ સિરાજ અને ભુવીના સ્થાને જસપ્રીત બુમરાહ આવ્યા છે. અર્શદીપે સ્થાન જાળવી રાખ્યું છે, જ્યારે અશ્વિનના સ્થાને કુલદીપ ટીમમાં આવ્યા છે. ચહલનો પણ ટીમમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ભારત પાસેથી વર્લ્ડ કપ જીતવા માટેની ઘણી અપેક્ષા છે, પણ વર્તમાન આઈપીએલ પરિસ્થિતિ અને ખેલાડીઓની પ્રતિબદ્ધતા ઉપર ભારતની જીતનો આધાર રહેશે. Bureau report, sport desk, Ahmedabad. અશોકભાઈ, પહેલો પ્રશ્ન એ થાય કે ફ્રેન્ચાઇઝી ગેમમાંથી હવે બહાર આવીને દેશ માટેની ગેમ રમવાની છે, એ ધમાકેદાર પરફોર્મન્સની આશા અને અપેક્ષાઓ લોકો પણ સેવી રહ્યા છે અને જે રીતેની પરિસ્થિતિ આપણે મેન્સ વર્લ્ડ કપની અંદર જોઈ કે દસે દસ મેચો જીતી, એક મેચ એક મેચ માટે આપણે ક્યાંક વર્લ્ડ કપ હાથમાંથી જતો રહ્યો, એ પણ એક રંજ છે અને એ રંજ સાથે હવે ક્યાંક એ અપેક્ષાઓને એ એ આગ સાથે ક્યાંક આ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની અંદર રમવાનું છે. શું લાગી રહ્યું છે, પહેલી જૂનથી વર્લ્ડ કપની જે શરૂઆત થઈ રહી છે, ભારત ક્યાં છે? કારણ કે ખેલાડીઓની સજ્જતા કેટલી છે અને ભારત ધમાકેદાર પરફોર્મન્સ આપવા માટે કેટલું સક્ષમ છે?
અ, ઘણા બધા સવાલો આની અંદર છે, કારણ કે ભારત કેટલું સક્ષમ છે. ભારતની ક્રિકેટ ટીમ એ આમ તો ટી ટ્વેન્ટી આઈસીસીનું જે રેન્કિંગ છે એમાં નંબર વન છે, પણ જે રીતે આઈપીએલની અંદર આ બધા ખેલાડીઓના આપણે ફોર્મ જોયા, કારણ કે આ ટી ટ્વેન્ટી ફોર્મેટની ગેમ છે, એટલે ટી ટ્વેન્ટી ફોર્મેટની ગેમ હોવાના હિસાબે આઈપીએલના પરફોર્મન્સને પણ ધ્યાનમાં લેવાના હતા, એક એવી જાહેરાત થઈ હતી. હવે તમે જુઓ, આઈપીએલના પરફોર્મન્સને ધ્યાનમાં લઈને આપણે જો આ ટીમને ત્રાજવામાં તોલવા બેસીએ તો આપણને એટલો બધો દમ આ ટીમમાં ના લાગે. વેરી વેરી આપણે સીધી એક વાત કરીએ છીએ અત્યારે કે ખેલાડીઓનો પરફોર્મન્સ લાઈક રોહિત શર્મા, આપણે જોયું કે જે રીતે રોહિત શર્માની બેટિંગ જોઈ, ભલે સેન્ચુરી મારી અથવા એ બધું બરાબર છે, બટ ઓવરઓલ તમે જુઓ છો એની જે બેટિંગનું સાતત્ય, રન બનાવવાની ક્ષમતા, પાવર પ્લેમાં રન બનાવવાની વાત, આ બધી જ વસ્તુને ક્યાંક છેલ્લી મેચોની અંદર બહુ મોટું ગ્રહણ લાગી ગયું અને was not able to perform. હવે ભારતને જોઈએ છે કે ભારતનો કેપ્ટન શરૂઆતમાં રમવા આવે, પાવર પ્લેમાં વધારે રન બનાવે.
એવું નથી કહેતા આપણે કે જે રીતે આઈપીએલમાં બનતા તે, કારણ કે આઈપીએલના બે ડિફરન્ટ ગેમ છે, એટલે આપણે કોઈ બી રીતે, હું પોતે તો એવું નહીં એ કરું કે ભાઈ આ ને આ ગેમ આ છે તો આમાં એની અસર પડશે, હું નથી માનતો. આ જેટલું ફાસ્ટ ક્રિકેટ છે આઈપીએલ, એ પેલું પણ ફાસ્ટ છે, પણ એટલું એ ધૈર્યપૂર્વકનું ફાસ્ટ છે. You know you require lot of courage to play T twenty cricket for your world, for your country. બહુ મોટી વાત છે. એ ફ્રેન્ચાઇઝી માટે તમે રમો છો એ અલગ વસ્તુ છે. This is only for the entertainment entertainment અને આ જે છે દેશને ગૌરવ આપવાની વાત છે, એટલે બે અલગ એ બની જાય છે. વિરાટ કોહલી એક જ વ્યક્તિ એવો છે કે જેણે આ પર્ટિક્યુલર આઈપીએલની અંદર જબરજસ્ત પ્રદર્શન કર્યું છે. તમને આશ્ચર્ય થશે કે ટી ટ્વેન્ટીનો જે વર્લ્ડ કપ છે, આ વર્લ્ડ કપની અંદર પણ સર્વાધિક સ્કોર બનાવવાનો રેકોર્ડ જે છે એ વિરાટ કોહલીના નામે છે. એટલે જે મેચો એ રમ્યો છે અને એક્યાસી બ્યાસીની એવરેજથી એ દરેક ઓવરમાં રન બનાવે છે. જે ખેલાડી આપણે ઉપર આપણે માછલા ધોઈએ છીએ અથવા તો જેને છાસવારે આપણે ક્રિટિસાઇઝ કરીએ છીએ, he is only main કે જેનો આઈપી આઈપીએલમાં જે જબરજસ્ત રેકોર્ડ સાતસો એકત્રીસ રન બનાવવાનો હતો, એ પ્રમાણે વર્લ્ડ કપની અંદર પણ અત્યાર સુધીમાં સૌથી વધુ દુનિયામાં રન બનાવ્યો તો વિરાટ કોહલીએ છે. એટલે આ જ્યારે આપણે જોઈએ ને ત્યારે આપણને એમ થાય કે ભાઈ, આ એક જ ખેલાડી એવો છે કે જે જબરજસ્ત ક્ષમતા ધરાવે છે કે જે આખી ટીમનો ભાર પોતાના ઉપર લઈ શકે. I was just going through the previous World Cup matches અને ક્યાંય એવું ના લાગ્યું કે કોઈ જગ્યાએ કોહલીએ રન ના બનાવ્યા હોય. Every scoreboard which I open, he is always there with his fifty or sixty or seventy or whatever it is. તો આ એક કમિટેડ ખેલાડી છે, ટી ટ્વેન્ટી ક્રિકેટનો વ્યક્તિ છે, સારા સારા ફોર્મમાં છે, સારા ટચમાં છે અને we will be able to get some good distance, good એનો પરફોર્મન્સ ફોર ફ્રોમ હિમ એમ લાગે છે. ત્યાર પછી તમારી પાસે સૂર્યકુમાર યાદવ છે. સૂર્યકુમાર યાદવ નું પણ જે ફોર્મ છે એટલું સારું અથવા તો એટલું યથાર્થ નથી કે જેટલું હોવું જોઈએ. નંબર વન બેટ્સમેન છે વર્લ્ડનો ટી ટ્વેન્ટીમાં, પણ જો આપણે એના આઈપીએલના રેકોર્ડ્સની વાત કરીએ, આઈપીએલમાં જે રન્સ બનાવ્યા એની વાત કરીએ, તો he is not consistent. એણે સેન્ચુરી મારી, રન્સ બનાવ્યા, બટ કન્સિસ્ટન્ટ નહીં. લગભગ મોટાભાગની મેચો જે છેલ્લે રમાઈ એમાં એ પાંચ દસ રનમાં આઉટ થઈ ગયો. તો આ એક વસ્તુ આપણને એ કરે. ત્યાર પછી તમારી પાસે અક્ષર છે. અક્ષરનું આપણે એટલે નથી કરતા વધારે કે એ છે, જડેજા પણ છે, એટલે ટીમમાં કોણ બેમાંથી એક રમે જેના ઉપર આધાર છે. અક્ષરનું પરફોર્મન્સ પણ તમે આઈપીએલની અંદર પણ જુઓ, એક મેચમાં રમ્યા સિવાય ક્યાંય કોઈ જગ્યાએ એનું પ્રદર્શન સારું જોવા મળ્યું નથી. Why we are talking this? આપણે અને છેલ્લું એક પરફોર્મન્સ આપણે જોઈ લઈએ, હાર્દિક પંડ્યા. આ એક ખેલાડીઓ છે કે જે આની પહેલાંના વર્લ્ડ કપમાં ગયા હતા, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ રમ્યા હતા. Hardik Pandya, the way he is playing, બોલિંગની વાત કરી લો, બેટિંગની વાત કરી લો, કોઈ પણ જગ્યાએ એનું સાતત્ય, એમનું જે એક માનસિક દબાણ એની ઉપર આવ્યું છે અને એ માનસિક દબાણમાં he is not able to perform. આ અને બીજું કે રોહિત શર્મા સાથેના બનો જે કેપ્ટનશીપના ઇશ્યુઝ આપણે જોયા જોઈએ તો હાર્દિક પંડ્યા પણ એટલો બધો તમારા માટે સોલિડ અત્યારે જણાતો નથી. That's number one. બીજું કે તમારી પાસે જે ખેલાડીઓ છે એ ખેલાડીઓ રમ્યા છે, પણ પ્રૂવ થયેલા ખેલાડીઓ જુઓ તમે, આ વખતે આપણે યશસ્વી જયસ્વાલ ટીમમાં આવશે. યશસ્વી જયસ્વાલ ક્રુશિયલ મેચોમાં નથી ચાલ્યો, તો આ એક it's a matter of concern. તો આ બધી બાબતો જોવા જઈએ તો ભારત ભલે કેટલું ઇગ્નાઇટ થાય છે અને કેટલું જોશ ભરી શકે છે કેપ્ટન રોહિત શર્મા ટીમમાં એ જોવું રહ્યું, પણ ઓવરઓલ તમે જોવા જાઓ તો આ ટીમની જે બેટિંગ છે એમાં કન્સિસ્ટન્સી જણાતી નથી. બોલિંગની વાત આપણે અત્યારે એટલે નથી કરતા કે બોલર્સ તો બાકીના નવા આવે છે, જાય છે, એ પ્રમાણે છે. જસપ્રીત બુમરાહ પાછા આવ્યા, ગયા વખતે ભુવનેશ્વર કુમાર હતા તો એ આ ટીમમાં આવ્યા, ગયા વખતે નહોતા રમ્યા. તો આ બધા ખેલાડીઓ જે છે, એક તો એક આપણે બાજુમાં રાખીએ, કારણ કે બોલિંગ ડિપાર્ટમેન્ટની જો વાત કરીએ તો જસપ્રીત બુમરાહ, મોહમ્મદ સિરાજ, અર્શદીપ, આ બધા ખેલાડીઓ જે છે શાનદાર પ્રદર્શન કરે છે. હવે જોવાનું એ રહે છે કે આપણી જે મેચો છે મોટાભાગે અમેરિકામાં રમાશે, શરૂઆતની મેચો. ફાઇનલ રમવા તો તમારે વેસ્ટ ઇન્ડિઝ જવું પડશે, તો અને રાત્રે આઠ વાગે શરૂ થશે, એટલે બહુ સારા ટાઈમે સારી રીતે છે. આપણે મીન્સ આપણને જોવામાં કે વધારે પડતું જાગવામાં એમાં બહુ તકલીફ નહીં પડે. અહીંયા ભારતની બેટિંગ વિશે ચિંતા કરવાનું કારણ છે, આપણને આઈપીએલના પરફોર્મન્સ ઉપરથી એ ચિંતા કરીએ છીએ. જો તમે આઈપીએલના પરફોર્મન્સથી કોઈ બેટ્સમેનને ટીમમાં લઈ શકતા હો તો પછી એ પરફોર્મન્સ અહીંયા પણ કામ લાગવું જોઈએ. એ ક્યાંક ને ક્યાંક એક મોટો કન્સર્ન ભારતીય ટીમ પાસે ચોક્કસ રહેશે. ભારત સારી સ્થિતિમાં છે. દર વખતે ભારતે સારી ટીમો મોકલી છે, બહુ ધરખમ ટીમો હતી, છતાં પણ we were not able to make it to the final. આપણે જીતી શક્યા નથી વર્લ્ડ કપ. બે હજાર સાતમાં એકવાર જીત્યા પછી જ્યારે મહેન્દ્રસિંહ ધોની હતા, આપણે જાણીએ છીએ કે જે રીતે છેલ્લા બોલે સિક્સ વાગી અને કેચ થયો અને વર્લ્ડ કપ ભારત જીત્યું. તો અહીંયા આગળ પહેલી મેચમાં ત્યાંના વાતાવરણ સાથે કેટલા ખેલાડીઓ એનો ઘડાઈ જાય છે અને કેટલા રન મારે છે એ જોવું રહ્યું.
બિલકુલ, આપે ઘણા બધા કન્સર્ન્સની વાત કરી, કારણ કે એક સાતત્યપૂર્ણ બેટિંગ નથી જોવા મળતી, એટલે ક્યાંક એક ચિંતાનો વિષય તો ભારતીય ટીમ માટે પણ કહી શકાય અને પ્રેક્ષકો માટે પણ એક પ્રશ્નાર્થ ઊભા એ થાય કે જે આઈપીએલના પરફોર્મન્સને ટાંકીને જે ખેલાડીઓને ટીમમાં લીધા છે અને એમનું જો પરફોર્મન્સ સાતત્યપૂર્ણ ના હોય એટલે એક ક્વેશ્ચન માર્ક તો ચોક્કસથી ઊભો થશે. અને અપેક્ષાઓ એઝ અ ઇન્ડિયન બધાને હોય જ છે કે ભાઈ, વર્લ્ડ કપ ચલો ના જીતી શક્યા, હવે T twenty World Cup at least જીતી લઈએ, એવી અપેક્ષા પણ ભારતીયોને હશે. બે હજાર સાતની આપે વાત કરી કે મહેન્દ્રસિંહ ધોનીના નેતૃત્વની અંદર આપણે બે હજાર સાતનું T twenty World Cup title જીત્યા, બે હજાર અગિયારમાં વર્લ્ડ કપ જીત્યા મહેન્દ્રસિંહ ધોનીના નેતૃત્વ હેઠળ. પરંતુ આજે જ્યારે પહેલી જૂનથી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ શરૂ થઈ રહ્યો છે, એ માહોલ નથી જોવા મળતો, એ રોમાંચ નથી જોવા મળતો. બે હજાર સાત અને બે હજાર ચોવીસ આ રોમાંચની દ્રષ્ટિએ જોવા જઈએ તો કેટલો રોમાંચ?
અહીંયા બહુ સાચી વાત કરી, કારણ કે there are cricket playing countries હેનો. આ વર્લ્ડ કપ વેસ્ટ ઇન્ડિઝમાં એકલામાં હોત તો કંઈક અલગ વાત હોત, ઓસ્ટ્રેલિયામાં હોત તો કંઈક અલગ વાત હોત, ઇંગ્લેન્ડમાં હોત તો કંઈ અલગ વાત હોત, ભારતમાં છે તો અલગ વાત છે. યુએસમાં રમવાનું છે, આ એક નવું વેન્યુ છે અને નવા વેન્યુ પર મોટાભાગની મેચો રમાવાની, ફાઇનલ મેચો વેસ્ટ ઇન્ડિઝમાં રમાવાની. તો એક તો પહેલી વસ્તુ કે ત્યાંનું જે ક્રિકેટિંગ એટમોસ્ફિયર છે એ એટમોસ્ફિયર આ મેં કહ્યું એ દેશો કરતાં ઊંચી કક્ષાનું નથી. They don't have that. હજુ સુધી જે યુએસએ જે રીતે અત્યારે પ્રગતિ કરી રહ્યું છે અને જેટલું ક્રિકેટને એડપ્ટ કરશે એ લોકો, એમાં ક્યાંક ને ક્યાંક તમને ઓસ્ટ્રેલિયા અથવા તો ઇંગ્લેન્ડમાં રમતા એવો ફીલ તો નહીં આવે. ભલે તમે ગમે તેટલું કહો કે અમે આવી રીતના વિકેટો બનાવી છે, આવી રીતના આમ કર્યું છે, all said and done spectators જે મળવા જોઈએ, તમને જે નો ક્રીમ ઓડિયન્સ મળવું જોઈએ, તમને જે તમારી રમતને ઊંડાણમાં એ પાસ્ટના રેકોર્ડ સાથે નો કેચિંગ કરીને એની એની સાથે એટેચ કરી શકવું જોઈએ, સમથિંગ is missing. એટલે એ જે વસ્તુનો માહોલ બનવો જોઈએ એ માહોલ નથી બનતો. જો એ સાઉથ આફ્રિકા હોત કે ઇંગ્લેન્ડ હોત કે ઓસ્ટ્રેલિયા હોત તો અલગ વસ્તુ હતી. યુએસ હોવાને કારણે ઓફકોર્સ એની ભારત પાકિસ્તાનની મેચોની ફાઇનલ મેચ પેલું એ ટિકિટો વેચાઈ ગઈ છે અને આ છે તે છે, બધી વાત આપણે સાંભળી. ક્રિકેટ સ્ટેડિયમ પેક કરવા માટેનું વસ્તુ નથી આ. ક્રિકેટ is not કે સ્ટેડિયમમાં લોકો ભરાય, that is not the purpose of purpose of cricket is knowledgeable લોકો ક્રિકેટને જોવે અને માણે. આ this is very required. તમે આજે એક આઈપીએલની મેચ જોવા માટે પિકનિક ઉપર જતા હોય એમ જાઓ ને મેચ જોઈને પાછા આવો, it's not like that. હવે જે ટીમ, હવે જે ક્રિકેટ રમાવા જઈ રહ્યું છે, that is for your country. તમારા દેશને ગૌરવ અપાવે એવું ક્રિકેટ તમારે રમવાનું છે. એટલા માટે એની જે વેલ્યુ છે એની વેલ્યુ ટેન ટાઈમ ફોલ્ડ થઈ જાય. તમને શું લાગે છે કે આ બધા ખેલાડીઓ જે જબરજસ્ત આટલું રમ્યા એ બધા અહીંયા પણ એ રીતે રમી શકશે? ના.
ફ્રેન્ચાઇઝી પાસે સામે રમ ફ્રેન્ચાઇઝી માટેના ક્રિકેટમાં રમવાનું પ્રેશર અલગ પ્રકારનું હોય છે. એનું પ્રેશર એવું હોય છે કે નેક્સ્ટ ટાઈમ આપણો પૈસા કપાઈ જશે તો. This is one pressure. When you are playing for your country, ત્યારે તમે કહો, આટલા કરોડો લોકો અમારી પાસે અપેક્ષા રાખીને બેઠા છે કે અમે ભારત માટે જીતીએ, એ ઐતિહાસિક ક્ષણ ભારતને આપીએ. કારણ કે ક્રિકેટ અહીંયા તો ભગવાનની જેમ પૂજાય છે. Cricket is like God. તમે ક્યાંય પણ ક્રિકેટ જુઓ તો ચારે બાજુ ક્રિકેટ છે. બીજી બધી રમતો કરતાં ઘણું બધું અગ્રેસર, ઘણું બધું આગળ ક્રિકેટ છે. બટ થિંગ is કે એ પ્રકારનું ક્રિકેટ આપણે પ્રોડ્યુસ કરી શકીએ અથવા તો સારું ક્રિકેટ રમી શકીએ. વાતો તમે આપણે જે ક્રિકેટની કરી અથવા તો જે રીતે તમે કહ્યું કે કેટલો ફેરફાર આવ્યો છે, ઘણા બધા ફેરફારો આવ્યા છે અને એ ફેરફારોને કારણે બે હજાર સાતમાં જે ક્રિકેટ આપણે રમ્યા, આપણે બે હજાર તેરથી એક પણ આઈસીસીની ટ્રોફી જીત્યા નથી. Can you believe it? એક મહેન્દ્રસિંહ ધોની હતા કે જેમણે આપણને બધી ટ્રોફી અપાવી દીધી, ત્યાર પછી ટ્રોફી આવવાની બંધ થઈ ગઈ. ભારતની ટીમની ક્ષમતા વિશે કોઈ સવાલ હું ઉઠાવતો નથી, પણ આપણે નથી જીતતા એ પણ એટલી જ હકીકત છે. તો કેપ્ટન રોહિત શર્મા હોય, કેપ્ટન વિરાટ કોહલી હોય, આ બધા કેપ્ટનો આપણે અજમાવી ચૂક્યા છે. Now again we are going to have the captaincy of Rohit Sharma. આ વખતે જોઈએ ભારત શું કરે છે અથવા તો કેવી રીતે વર્લ્ડ કપ જીતવાનો પ્રયત્ન કરે છે. લાસ્ટ મેં બહુ સરસ વાત કરી કે ભાઈ, વન ડેનો જે વર્લ્ડ કપ ભારત દસ મેચો ભારત જીત્યું છે, દસ મેચો સાહેબ, આપણે ફાઇનલ હારી ગયા. આ જે વસ્તુ છે, આપણે સેમિફાઇનલ, હમણાં હું I was just going through the things, આપણે સેમિફાઇનલમાં એ થઈ ગયા, ઇંગ્લેન્ડ સામે હાર્યા, ઇંગ્લેન્ડ આપણી સામે એકસો સિત્તેર વિધાઉટ લોસ મારી ગયું. તો આ બધી બાબતોને ધ્યાન રાખીએ તો આપણે થોડીક હજુ ગ્રીપની જરૂર છે અને હું માનું છું કે બે હજાર સાતને આજ સુધીમાં ઘણું બધું પરિવર્તન આવ્યું છે, પણ બે હજાર એકવીસ, બે હજાર બાવીસ ને બે હજાર ચોવીસ આ ત્રણમાં આવ્યું નથી, રિસન્ટ પાસ્ટ જ છે. તો you need to perform like anything, કારણ કે આપણને યાદ છે કે આપણે ભૂતકાળમાં સેમિફાઇનલમાં હારી ગયા છે, ક્યાંક આપણે નો ક્વોલિફાય પણ થઈ શક્યા નથી. આપણે ન્યૂઝીલેન્ડ અને પાકિસ્તાન બંને સામે હારી ગયા હતા બે હજાર એકવીસની વાત કરીએ તો. તો ઘણા બધા એવી યાદો બી છે કે જે it's not very healthy, પણ તે છતાંય keeping everything in mind we have to ensure કે ભાઈ આપણે આ વખતે સારું પ્રદર્શન કરીએ.
બિલકુલ. હવે પ્રીવિયસ પાસ્ટ યર્સની આપે એક યાદોની વાત કરી તો એક યાદ એ પણ તાકવી છે, કારણ કે બે હજાર બાવીસની જો વાત કરીએ તો સેમિફાઇનલની યાદો હજી પણ એટલી જ તાજી છે કે જ્યારે આપણે ઇંગ્લેન્ડની વાત કરીએ કે એકસો અડસઠના ટાર્ગેટમાં ઇંગ્લેન્ડે એકસો સિત્તેર વિધાઉટ નો વિકેટ એ આ ભારતને હરાવી ગયું. એટલે આ પરિસ્થિતિ આપે કહ્યું કે ભારતમાં, ચલો, ભારતની કેપેસિટી ઉપર કે એની બેન્ચ સ્ટ્રેન્થ ઉપર એટલી એટલા ક્વેશ્ચન્સ માર્ક નથી, પરંતુ એક જે લય હોવો જોઈએ કે જે લય લયમાં ક્યાંક મિસિંગ છે, કારણ કે આપે વાત કરી કે બે હજાર તેરથી આઈસીસીની એક પણ ટ્રોફી આપણે નથી જીતી શક્યા, તો આ લયનું મિસિંગ, આ રિધમનું મિસિંગ ક્યાં થઈ રહ્યું છે?
સી, બહુ સાચો સવાલ છે આ, કારણ કે આપણી પાસે વર્લ્ડના બેસ્ટ ખેલાડીઓ છે. Let me be very frank, we have got the best of the players in our team.
અને ત્યારે જ્યારે બે હજાર બાવીસ બે હજાર એકવીસમાં ગયા ત્યારે એના કરતાં પણ સારા ખેલાડીઓ હતા. ક્યાંક દશેરા દાડે ઘોડું નથી દોડતું. એ જે ટીમ તરીકે જે રમવાનું છે અથવા તો કંઈ કોઈ પણ હિસાબે આ મેચ જીતવાની, એ જનૂન ક્યાંક થોડુંક કાચું પડી જાય છે. We are very good when we are playing at against Pakistan, very good કે પાકિસ્તાનને હરાવવું છે, એ જે જજ્બો છે એ that that should come in mind કે આ વખતે વર્લ્ડ કપ જીતવો છે, કંઈક સમથિંગ is. અને એના માટે તમારી પાસે જોઈએ કે તમારા જે તમારા રિસોર્સિસ છે, રિસોર્સિસ પાવરફુલ છે. તમારી પાસે સારા બેટ્સમેન હોવા છતાં પણ જો તમે હારી જાઓ છો, એનો અર્થ એ થયો કે તમારી ટીમમાં જે જે વાતાવરણ હોવું જોઈએ એ વાતાવરણ નથી. આપણને ખબર છે બે હજાર સાત બે હજાર સાતમાં આપણે કેમ જીત્યા? ટીમ યંગ હતી, મહેન્દ્રસિંહ ધોની યંગ હતા, એમની આખી પલટણ યંગ હતી, એમની બધા ફોલો કર્યું અને જીતી ગયા આપણે. બે હજાર અગિયારમાં અલગ પરિસ્થિતિ હતી. આપણે જ્યારે વન ડે વર્લ્ડ કપ જીત્યા ત્યારે દિગ્ગજો રમતા હતા, પણ તે છતાંય મહેન્દ્રસિંહ ધોનીએ એની કેપ્ટનશીપમાં એ વર્લ્ડ કપ પણ જીતાડી આપ્યો. એને ખબર હતી કે મારી ટીમમાં સિનિયર પ્લેયર્સ પણ છે, એમની ટીમમાં ગૌતમ ગંભીર પણ હતા, એમની ટીમમાં સચિન તેંડુલકર પણ હતા, but he made it a point કે આ હું વર્લ્ડ કપ જીતું. તો એક કાબેલિયતની જરૂર છે, એ એવી કાબેલિયત કે કેપ્ટન પોતે એક દરેકે દરેક ખેલાડી પાસેનું સર્વશ્રેષ્ઠ બહાર કાઢી શકે. રોહિત શર્મા કેપ્ટન તરીકે અથવા તો બેટ્સમેન તરીકે વિસ્ફોટક બેટ્સમેન, હમણાં જ સેન્ચુરી એણે મારી છે. વિરાટ કોહલી પાંચસો એકોતેર રન આઈપીએલમાં બનાવે, સૂર્યકુમાર યાદવ હજુ પણ નંબર વન છે. તમારી પાસે તમે તમે ત્યાર પછી હાર્દિક પંડ્યા જુઓ, Hardik Pandya still one of the biggest, હું માનું છું કે એટલો બધો કેપેબલ ઓલરાઉન્ડર છે. ભલે જે કંઈ ઘટનાઓ બની આપણે આઈપીએલમાં એને ભૂલી જઈએ, is one of the best allrounder. તો તમારી પાસે તો બેસ્ટ અવેલેબલ છે. આ વખતે યશસ્વી જયસ્વાલ તમારી સાથે આવશે, is one more dynamic player is joining you. તો આ બધી પરિસ્થિતિઓમાં તમારે એક ધ્યાન એ કરવાનું, you bind the team in such a way કે એ ટીમ પરફોર્મ કરે. I mean કેપ્ટનને A he has to he has to ensure કે ભાઈ એ એની અંદર એનો આવે કે દરેક. કમિન્સે શું કર્યું? કમિન્સે એના ખેલાડીઓને કહ્યું કે તમે બધા સારા જ છો, આપણે જીતવા માટે રમવાનું છે, આ રીતે રમવાનું છે, આની રણનીતિ છે, આ રીતના આપણે એટેક કરવાનું અને this is required. તો એ જરૂરી છે. આજે ગૌતમ ગંભીરે એમ લીધું કે મારે કેકેઆરને જીતાડવી છે અને જીતાડી. Determination, dedication and discipline, this three will have to come in this team. This team is an excellent team. There's no doubt about it. But joining hands is very, very much required. અને એક ટીમ તરીકે આપણે જો રમીએ, we can still do wonders.
બિલકુલ.
હવે એક સરસ વાત એ કહી કે ગૌતમ ગંભીરનું જે ડિટર્મિનેશન હતું, ડેડિકેશન હતું ને ડિસિપ્લિન, એના કારણે કેકેઆર આ વખતે ફાઇનલમાં જીતીને આઈપીએલ ટ્રોફી ચેમ્પિયન બન્યું. પરિસ્થિતિ એ પણ છે ને પરિસ્થિતિ જ્યારે આઈપીએલ ઓક્શનની વાત હતી ત્યારે સૌથી બે વધુ રૂપિયામાં વેચાય એવા બે ખેલાડીઓ સેમિફાઇનલ સુધી, મતલબ ફાઇનલ સુધી પહોંચ્યા, એ પણ એક ડિટર્મિનેશન હતું. પેટ કમિન્સની વાત કરીએ તો ટીમને લયમાં ચાલીને ચાલે, મિચેલ સ્ટાર્ક એ પણ ટીમની સાથે હળી વળી ગયા. પરંતુ જ્યારે એક કન્ટ્રી બેઝની વાત આવે કે આપણે ભારતની વાત કરીએ તો કેમ બે હજાર તેર પછી આપણે એક પણ આઈસીસી ટ્રોફી નથી જીતી શક્યા? કેપ્ટનશીપમાં વાત કરીએ, Mahendra Singh Dhoni, it's a successful captain, he is a successful captain. એના પછી વિરાટ કોહલી છે, ટ્રોફી નથી લાવી શક્યા. રોહિત શર્મા છે, એટલા સફળ નથી થયા. શું પરિસ્થિતિ થઈ રહી છે? શું આ વખતે આપણે રોહિત શર્મા લકી ગણી શકીશું કે એ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ આપણા માટે લાવી શકશે?
હું તમારી નજર સામે ઘટના બની છે પાર્થ. દસ દસ મેચમાં આપણે નંબર વન ટેરિફિક ગેમ આપણી સતત જીતતા જીત્યા આપણે. Final we couldn't do it. અહીંયા આગળ હું એમ કહીશ કે ક્ષમતા કરતાં તમારી પાસે એક લક ફેક્ટર બી થોડું હોય છે, નહીંતર કોઈ કારણ નહોતું કે આ ટીમ ઓસ્ટ્રેલિયા સામે શરણાગતિ સ્વીકારી લે. There was no reason. આપણા bowler, batters, everything was in great style, but તે છતાંય આપણે એ ફાઇનલની મેચ જીતી ના શક્યા. તો it is, હું માનું છું કે એફર્ટ્સ અથવા તો કંઈક ખૂટ્યું, કંઈક ના રમ્યા, પણ કોઈ દિવસ તમારી પાસે બધા જ ખેલાડીઓ રમી શકે એવું નથી બનતું. હમણાં આપણે ફાઇનલ જોઈ, કેટલી એકસો તેર રનમાં ટીમ આઉટ થઈ ગઈ. તો કહેવાનું તાત્પર્ય છે કે એવું કેમ થાય? તો એ વસ્તુમાં થોડોક લક ફેક્ટર પણ અગત્યનો ભાગ ભજવતો હોય છે. આપણે એ આશા રાખીએ કે આ વખતનું એ લક ફેક્ટર છે ભારત સાથે હોય. કારણ એવું છે કે ભારત ખરાબ રમ્યું નથી વર્લ્ડ કપની અંદર પણ, they they did not played wrong. પછી જ્યારે સેમિફાઇનલ ઇંગ્લેન્ડ સામે રમ્યું ત્યારે આપણે ખરાબ નથી રમ્યા. આપણે એકસો એંસી નેવું, એકસો સત્યાસી સ્કોર કર્યો એક, અને એ લોકો વિધાઉટ એને મારી ગયા એ લોકો. તો બીજી એક વાત એ પણ છે, આની સાથે સાથે સાંકળી લઉં છું, આ જે ખેલાડીઓ અહીંયા આગળ ધમાલ કરીને ગયા છે, રન્સ બનાવીને ગયા છે, વિકેટો લઈને ગયા છે, આપણને ભારે પડવાના છે આગળ ને આગળ. એટલે એ પણ છે, આપણે હાર્યા છે, પાકિસ્તાન સામે હારી ગયા, આપણે ન્યૂઝીલેન્ડ સામે હારી ગયા. તો આ બધી જે ઘટનાઓ ઘટે છે એનું કારણ આ બધી વસ્તુ. હવે તમારે એક વસ્તુ છે કે તમારી સાથે સહેજ પણ લક હશે તમારી સાથે તો તમે ચોક્કસ જીતી શકો. હમણાં એ પણ એક અગત્યની વાત છે. આપણે ઘણીવાર એવી મેચો જોઈ છે, બ્રેથવેટે વેસ્ટ ઇન્ડિઝને જીતાડ્યું, છગ્ગે છગ્ગા મારી દીધા, છેલ્લી ઓવરમાં અશક્ય કામ એણે કરી નાખ્યું. તો શક્ય છે, આ બની શકે છે, પણ એના માટે જોઈએ તમારું થોડું લક. એ કદાચ હું માનું છું કે સો સો ટકા રોહિત શર્માનું નસીબ થોડું ખોટું, નહીંતર he would have lifted the trophy. હું માનું છું કે આ ટીમ અને આ કેપ્ટન જો લિફ્ટ નથી કરી શકતા ટ્રોફી, તો then it will take time for you to take the things. તો આ રીતે તમને વાર લાગશે. જો તમે આ કેપ્ટન અને આ ટીમ જો આ ટ્રોફી ના જીતી શકે, then you will have to wait.
બિલકુલ, પરિસ્થિતિ એ છે કે છેલ્લી સાઠ સેકન્ડ છે, અશોકભાઈ, ટૂંકમાં જવાબ આપજો. આઈસીસી ટી ટ્વેન્ટી રેન્કિંગની અંદર ભારત નંબર વન પર છે, બીજા ક્રમે ઓસ્ટ્રેલિયા છે, ત્રીજા ક્રમે ઇંગ્લેન્ડ છે. આનો એડવાન્સ એડવાન્ટેજ ટીમ ઇન્ડિયાને કેટલો મળશે વર્લ્ડ કપને લઈને?
સી, કોન્ફિડન્સ લેવલ તમારું વધે છે when you up you know I C C is is international body અને એ જ્યારે તમને રેન્ક કરે છે, they are ranking on your performance and there's one team consisting of all big shots, you know big big bosses who are determining all these things. So it's very scientifically been done. And secondly કે તમારા પરફોર્મન્સની ઝીણવટભરી નજર રાખવામાં આવે છે. પણ ત્યાં આગળ બી તમે જુઓ તો ટોપ લેવલમાં તમારે જોવું હોય તો તમારે એક બે ખેલાડીથી વિશેષ તમને નહીં જોવા મળે. વિરાટ કોહલી મળશે, રોહિત શર્મા મળશે કે તમને સૂર્યકુમાર યાદવ જોવા મળશે, તો it helps. પણ એઝ અ ટીમ ભારતે જે મેચો જીતી છે એ અફલાતુન જીતી છે, કારણ કે we are number one right now. પણ એ આનો એડવાન્ટેજ આપણને ત્યાં આગળ લેવા માટે અથવા તો આપણી સ્થાન મજબૂત કરવા માટે, આપણે ટેસ્ટમાં નંબર વન હતા ત્યારે ત્યારે આપણે ઓસ્ટ્રેલિયા સામે હારી ગયા હતા.
જી
તો હું માનું છું કે એ આમાં બહુ પરિવર્તિત નહીં થાય, પણ તમારે એક વસ્તુનું ધ્યાન રાખવું પડશે કે તમારા ખરેખર કટી કટ્ટર ટીમો છે, કટ્ટર વિરોધીઓ છે, એ તમારી આજુબાજુ છે, ઓસ્ટ્રેલિયા અને ઇંગ્લેન્ડ, તો એ પણ છે. એટલે એનો અર્થ એ થયો કે there are three teams who are battling up. એટલે અહીંયા આગળ આ ત્રણ ટીમોનો પ્રભાવ એ જોવા મળશે એમની બેટિંગમાં, એમની બોલિંગમાં, એમની ફિલ્ડિંગમાં, એમની કેપ્ટનશીપમાં, એમની રણનીતિમાં ડેફિનેટલી જોવા મળશે. પણ એમાંથી કોઈ ડાર્ક હોર્સ બીજી ટીમ ના આવે એ ખાસ જોવાનું રહ્યું.
બિલકુલ
અધરવાઇઝ અહીંયા આગળ છે આ ત્રણ ટીમો હું માનું છું કે મુખ્ય રૂપે એકબીજા સાથે ટક્કરમાં રહેશે.
બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, આશા અને અપેક્ષા છે કે પહેલી જૂનથી જે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની શરૂઆત થઈ રહી છે, ભારત એનું સાતત્યપૂર્ણ પરફોર્મન્સ બતાવે, ભારતના ટીમના ખેલાડીઓ પણ સાતત્યપૂર્ણ અને ધમાકેદાર પરફોર્મન્સ બતાવે એવી આશા અને અપેક્ષા રાખીએ છીએ. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you sir.
દર્શક મિત્રો, Playground the sport શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સતીની સાથે. નમસ્કાર.